રાજકીય પાર્ટીઓના બે અલગ અલગ જૂથો વચ્ચેના ઝઘડામાં ઓડિશામાં થયેલા ચકચારિત મર્ડરના ગુનામાં સંડોવાયેલા ત્રણ હત્યારાઓને સુરત S O G પોલીસની ટીમે ઝડપી પાડ્યા છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે બાતમીના આધારે ઓડિશાના ગંજામ જિલ્લાના ગંગાપુર પોલીસ મથકમાં નોંધાયેલા ચકચારિત મર્ડરના ગુનામાં સંડોવાયેલા ત્રણ હત્યારાઓ વિકાસ બિસોઈ, રોહિત ઉર્ફે મુસા બેનવા બિસોઈ, જગુના ઉર્ફે બાઘા ઉર્ફે જગન્નાથ પુનિયા સવાઈને સુરત રેલવે સ્ટેશન પાસેથી ઝડપી પાડ્યો હતો. પોલીસે પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેમના ગામના લોકો બે જૂથમાં વહેંચાયેલા હોય અને તેઓ બંને જૂથો વચ્ચે અલગ અલગ પોલિટિકલ પાર્ટીને સપોર્ટ કરતા હોય, જેથી એકબીજાની પાર્ટીમાં ભળી જવા માટે ગામના બંને જૂથો વચ્ચે અવારનવાર મારામારી ઝઘડો થાય છે. તે દરમિયાન તેમના ગામના અમર રોટા તથા શિવરામ પ્રધાને પકડાયેલા આરોપીઓના લીડર સૌમ્ય રંજન મહાપત્ર ઉર્ફે રાજા માલી પર જીવલેણ હુમલો કરતા, જે હુમલાનો બદલો લેવા તારીખ ચૌદમી ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ ત્રણેય લાકડાના ફટકા તથા લોખંડના પાઇપ વડે માર મારતા અમર ટોટાનું મોત નીપજવા પામ્યું હતું, જે શિવરામ પ્રધાન ગંભીર રીતે ઘવાયો હતો અને હુમલા બાદ તેઓ સુરત ભાગી આવ્યા હતા. હાલ તો એસઓજીએ આરોપીનો કબજો ઓડિશાથી ગંગાપુર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.